કારણ કે હાલ જો માણસોનું વિચારવા રહેવાનું તો પાછળ રહી જાઓ. બે ત્રણ માણસો શું કહે એના બારામાં તો તમારે વિચારવાનું જ નહીં, તમારે જે કરતા હોય એ કરે જ જવાનું. Welcome to back my new vlog. સ્વાગત છે તમારો એક નવા વ્લોગની અંદર. અને અમે સવાર સવારમાં નાહી ધોઈ અને હવે કેટલા 9 વાગી ગયા, 9:30 થયા. દુકાનનો ટાઈમ છે 10:30નો. તો હવે આપણે 10:30 દુકાન ઉપર જવાનું. હાલ થોડો વહેલો નીકળ્યો, થોડું કામ હતું એટલે તો નાહી લીધું અને હવે નીકળી ગયો. તો વ્લોગમાં બન્યા રહેજો. જે પણ નવા આવે જલ્દી જલ્દી લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? તો વ્લોગમાં બન્યા. તો આ છે મિત્રો એ ગલી, ગલીથી બહાર નીકળવાનું, રોડે નીકળવાનું. અને આપણો રૂમ છે અહીંયાથી અહીંયા આ બિલ્ડિંગમાં ઉપર. અને અમે જો જઈ રહ્યા. આ છે નોકરી કરવાનું ટાઈમ ટેબલ. ટાઈમ ટેબલ અમારે છે 9:30થી 10:30, એટલે આ શું 10:30થી 9:30, એટલે કે સવારનું 10:30 વાગે જવાનું, 9:30 વાગે પાછું આવતું રહેવાનું દુકાનથી. એવો ટાઈમ છે, ટાઈમ બહુ સરસ છે. તો જુઓ, તો બ્લોગમાં બન્યા રહો તમે, બરાબર? જો મિત્રો, વાતાવરણ Surat નું કેવું છે, મને એમ સારું લાગ્યું, એમ થોડું ખરાબ છે, પણ તો પણ સારું છે. જો આ ટાઈપ છે વાતાવરણ. જો ગાડીઓ બહુ ચાલે, સાધનો પણ ચાલે. જો મિત્રો, આ Surat છે ને અમદાવાદ કરતાં બહુ અલગ છે. બાકી સિસ્ટમ અમદાવાદ જેવી જ છે, પણ બોલે તો અમદાવાદથી બહુ જ અલગ છે. જો હાલ આપણે ચાલીને જઈ રહ્યા, હા, આપણે કોઈ પેલું કર્યું નથી, રેપિડો બુક કર્યો નહીં, બહુ દૂર નહીં, નજીક જ છે, એટલે ચાલીને જવાનું હોય દુકાન ઉપર. રોજનું 2 કિલોમીટર ચાલીને જવાનું છે, એ બહુ સારું છે. મિત્રો, મેં હાલ જોયું કે અહીંયા જે ભાઈ બેઠા હતા એ પેલું આપણે બાઇક આગળ આમ લગાવવા નથી આવતું, પેલું દોરી, કોઈ બી પતંગની દોરી કપાઈને જતી હોય તો તે આપણા ગળે બીજે ના વેટાય એના માટે તાર મારવામાં આવે. તો એના બારામાં થોડું કહીશ, કારણ કે એ તાર આપણે ગામડે તો ઓછું પેલું હોય, પણ તોય આપણે સિટીમાં જઈએ ને, સિટીમાં બહુ જોવા મળે. સિટીમાં બાઇક ઉપર ઘણા એવા લગાવીને ફરતા હોય, એ લગાવવું જરૂરી છે, કારણ કે જો પતંગની દોરીઓ હાલ બહુ જ ખરાબ હોય, જે ચાલતા ચાલતા પણ ગમે ત્યારે આપણે આવી જાય છે, જે વચમાં આવી જાય તો અહીંયા ગળે બીજે વેટાઈ જાય તો ભારે નુકસાન પણ થઈ શકે. એટલે મારું કહેવાનું તો એ છે કે તમે એ લગાવો અને સેફ્ટીથી રહેજો, કારણ કે સિટીમાં રહેતા હો તો જ, બાકી ગામડે રહેતા હોય તો કંઈ લગાવવાની જરૂર નહીં એટલી, અને સિટીમાં રહેતા હોય તો લગાવવાની બહુ જ જરૂર છે એની, બરાબર. જો ચાલતા ચાલતા જઈએ, એ તો હાલ જોયું મેં, એટલે મેં કીધું લાવો શેર કરી દઉં તમારી સાથે, બરાબર. શેર કરી દીધું. જો તો બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. આજનો વ્લોગ કેવો રહે, દુકાનમાં જો વ્લોગ બનાવવાનું સેટ થાય તો થોડા ઘણો બનાવીશ, બરાબર. બાકી તો ભાઈને થોડો સપોર્ટ કરજો, ભાઈને તમારા સપોર્ટની જરૂર છે હાલ, બરાબર. દુનિયા શું કહે શું ના કહે એનાથી કંઈ મતલબ નહીં, આપણે આપણાથી રાખવાનું. આપણે વ્લોગ બનાવતા હોય તો બનાવતું રહેવાનું, આપણું જે આપણા મનમાં હોય એ કરવાનું, બાકી બીજું કંઈ ના કરવાનું. કારણ કે હાલ જો માણસોનું વિચારવા રહેવાનું તો પાછળ રહી જાઓ કે માણસો શું કહે, બે ત્રણ માણસો શું કહે, એના બારામાં તો તમારે વિચારવાનું જ નહીં. તમારે જે કરતા હોય એ કરે જ જવાનું. બાકી ત્રણ ચાર માણસો તો ભેળા થઈ અને પાડવાની કોશિશ પણ ઘણી કરતા હોય, એટલે એવું બધું મન ઉપર ના લેવાનું, બરાબર. તમારે જે મનમાં હોય એ જ કરવાનું. તો આપણે તો જો જે મનમાં છે એ કરીએ છીએ, બરાબર. તો સપોર્ટ કરજો મિત્રો, બરાબર. જય માતાજી, બ્લોગમાં બન્યા રહેજો. અને જો મિત્રો અહીંયા ટ્રાફિકના નિયમો બહુ સરસ છે, અહીંયા ટ્રાફિક થતું નથી, બાકી સિગ્નલ આલીને ઊભા રાખે છે બંને મકા, જે મકા ટ્રાફિક ખુલે એ મકા જઈએ છીએ. જુઓ આમાં જેવું સરસ મજાનું જે આ મૂર્તિ જે બનાવેલું છે, કાર્ટૂન બનાવેલું છે, બહુ સરસ છે. જો મિત્રો આપણે દુકાન ઉપર તો આવી ગયા, પણ હજી 10:30 વાગે બધું ખુલશે, એટલે હાલ ઘણું ખરું બને જ છે. અમુક દુકાનો જ ખાલી ખુલી છે. તો
ये फोन का गिरी यही करता है।
तो मेरे को यही लगा है।
अरे किसी का भी चार्जर किसी का पूछ के निकालो कि तेरा इतना हो गया निकाल दो, अभी मेरा डालता हूँ तो
30% भी नहीं दियो।
हाँ तो बोलना ना।
वो था ही नहीं क्या।
મિત્રો આપણે હવે કોમ ઉપરથી ઘેર આવી ગયા. હા, અને ઘેર આવી, ઘેર નહીં રૂમ ઉપર, સોરી, એ રૂમ ઉપર આવી ગયા. અને રૂમ ઉપર આવી આપણે હાથ પગ બીજા ધોઈ, ખા બીજું ખાઈ અને હવે પાછા નીકળ્યા હા નીચે ફરવા માટે. તો આજ ફરવાની ઈચ્છા હતી, કાલ તો હેરાન થયેલા હતા બસમાં એટલે કંઈ ફરવા ગયા નતા. તો આજ હવે થોડા ફરવા જઈએ, બહારનું વાતાવરણ જોઈને આવીએ કેવું વાતાવરણ છે, બરાબર. તો વ્લોગમાં બન્યા રહેજો. જે પણ નવા આવ્યા હોય આટલા સુધી તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આજનો દાડાનો વ્લોગ તમને બધું બતાવ્યો નથી એના માટે, બરાબર. તો વ્લોગમાં બન્યા રહેજો, બરાબર. બીજું કંઈ કહેવું નથી બાકી તો આવતા રે, આવતા રે.
એડિટિંગ માં કાપી નાખીએ.
હા, તો હવે જઈ રહ્યા, બરાબર. એ ભાઈ શરમ આવે, ભાઈ કે ના પાડે કે એડિટિંગ મારી કાપી નાખજો, સારું કાપી નાખશે. તો હવે અમે નીચે જઈએ, મેચનો ભાગ તો બતાવી દઉં કે કેવો છે, બરાબર. તો બ્લોગમાં બધા રહેજો. સવારમાં બતાવ્યો હતો તમે, સવારમાં કંઈ જાજુ એટલું બતાવ્યું નહોતું અને હાલ જોવા મળશે સારું એવું વસ્તુ બતાવશું તમે, બરાબર. તો બ્લોગમાં બન્યા રહેજો જરૂરથી. તો જો મિત્રો, આ સોસાયટીના જસ્ટ બાજુમાં જ છે અને આપણી સોસાયટી આમ થઈને ત્યાં સામે જ છે, સામે સોસાયટી છે. અને અહીંયા આ દુકાનો બંધ છે હાલ તો. અહીંયા બજાર જેવું છે, પણ હાલ દુકાને નાઇટ પડી ગઈ, લગભગ 12 વાગી ગયા એટલે દુકાનો બધી બંધ છે. પણ વાત સાંભળીએ કે જો દિવસે આવીએ તો અહીંયા પબ્લિક બહુ જોવા મળે છે. જો આ ટાઈપ છે કે દિવસે આવીએ ને તો પબ્લિક બહુ જોવા મળે, પણ આપણે તો દિવસે આવ્યા નથી, આજ નાઇટમાં જ તો પહેલી વાર આવ્યા છીએ, એટલે કંઈ ખબર નહીં કે કેવી પબ્લિક ભરાય છે, કેવી પબ્લિક હોય છે, બરાબર. તો જો આવું છે ના બધી દુકાનો છે અહીંયા છે, અહીંયા બધે ચાલુ થાય. જો આ બધી છેક સુધી ત્યાં સુધી દુકાનો છે. તો વ્લોગમાં બન્યા રહેજો. બીજું તો કંઈ કહેવા માગતો નહીં, જો બને એવું બતાવશું, બાકી કંઈ બતાવું નહીં, બરાબર. જય માતાજી. તો મિત્રો હવે અમે જઈએ આ રૂમ ઉપર. તો હવે આજનો વ્લોગ અહીંયા સુધી જ. તો આટલું જ વ્લોગમાં બતાવ્યું, વધારે બતાવ્યું નથી તમને વ્લોગમાં, બરાબર. પણ હવેથી આવા વ્લોગ આવા જ આવશે, નાના મોટા નાના મોટા વ્લોગ આવ્યા જ કરે, બરાબર. તો આજનો વ્લોગ અહીંયા સુધી જ. મળીએ એક નવા વ્લોગ સાથે, નવા કોન્ટેન્ટ સાથે. ત્યાં સુધી tata, bye bye, thanks for watching.